BHARUCH જિલ્લાના વાગરા તાલુકાના ચાચવેલ ગામે એક ખળભળાટ સર્જાતો બનાવ સામે આવ્યો છે. ગામના નિવાસી મુબારક સુલેમાન પઠાણ પર તેમના પોતાના ફાર્મ હાઉસ ખાતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર મુબારક પઠાણ ફાર્મ હાઉસ પર બેઠેલા હતા, ત્યારે સાંજના સમયે કાર આવીને અટકી અને કારમાંથી 4થી 5 શખ્સો ઉતર્યા હતા. સાથે ગામના બે અન્ય લોકો બાઇક પર આવ્યા હતા. આ લોકોની ટોળકી દ્વારા મુબારક પઠાણને ઘેરવીને વારંવાર માર મારવામાં આવ્યો હતો. ત્યારે હુમલાખોરોએ પઠાણ પાસે રહેલા અંદાજે રૂપિયા 70,000 પણ લૂંટી લીધા હોવાનું જણાવાયું છે. મુબારક પઠાણના જણાવ્યા મુજબ આસિફ બાપુ પાસે રિવોલ્વર હતું અને જેની પાછળના ભાગથી માથા અને કપાળ પર ઈજા પહોંચાડવામાં આવી અને પગ તથા શરીરના અન્ય ભાગોમાં પણ માર મારવામાં આવ્યો. વાગરા પોલીસે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. ગામમાં આ બનાવને પગલે ભયનું વાતાવરણ છે.
બનાવ એવો બન્યો કે મારા ફાર્મ પર હું સાંજે ગયો હતો. મારા ગજામાં પૈસા હતા એટલે મારો પાટરાવાળા માણસ જોવા આવેલો હતો. હું કહું તમે ત્યાં આગળ આવો તો જે પટ્ટા તૂટે છે સાહેબ, તમને પૈસા આપીને. મારા ગજામાં 70,000 રૂપિયા હતા અને હું ઘરે જવાની તૈયારી કરતો લગભગ 7:30ના, 7થી 7:30ની અંદર, તો સામેથી સ્વિફ્ટ ગાડી ઊભી રાખી હતી અને મારી પાસે હું આવડી પૂછનો હતો એટલે મને હોડાઈને પેલો ભાઈ બોલ્યો આવીને ઇમ્તિયાઝ દેરકો, પછી આસિફ દિવાળીપુરા, શહીદ દેરકો અને અમારા ગામના ચાંચવેલના પેલા ફેજલ મકા અને જુબેર વલી ઈસબ ને એક છઠ્ઠો બીજો કોઈ માણસ હતા. એ એટલે હું આ બાજુ ઊભો હતો, તે ડાયરેક્ટ આવીને મારી પાસે નજીક આવીને છોરો કર્યો.
કયા બાબતે મારામારી?
છોરો કરીને મને ઝપા ઝાપીને મને એક પાછળ વાગ્યો ને એક નીચે વાગ્યો અને પેલો જે દિવાળીપુરવાળા આસિફ હતો ને એ મારા ઘન રાખીને મારી પર મૂકી દીધો હતો અને આજે.